નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ નવ વિષય આપણો ગણિત, જેની પ્રશ્ન બેંક ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ, જે તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાની છે. તો એનો મિત્રો આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ સિવાય ગણિત વિષયના વિજ્ઞાનના વિડીયો તમને ક્યાંથી મળશે, આ સિવાય જે આવનારી દ્વિતીય પરીક્ષા છે એના પેપરો, એનું સોલ્યુશન પીડીએફ, આની પીડીએફ ક્યાંથી મળશે, બધું ચર્ચા કરીશું. ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તો હા ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. પહેલાં હું તમને બતાવી દઉં, હા પછી એને આપણે સોલ્યુશન તો કરીશું. તો વિડીયો તમે પોઝ કરીને પણ જોઈ શકશો. ચાલો રેડી. આ વિભાગ બી છે આપણો, પછી અહીંયા વિભાગ કયો આપેલો છે આપણે, તો કે સી આપેલો છે. આ રીતના પ્રશ્ન બે આપેલો છે, એમાં હેતુલક્ષી પ્રશ્નો છે. પછી એમાં જોઈએ આગળ વિભાગ સી આપેલો છે અને વિભાગ ડી આવેલો છે. તો આ રીતના આપણી આખી પ્રશ્ન બેંક છે. ચાલો જોઈએ કયા કયા પ્રકરણ છે. તો પ્રકરણ સાત અને આઠનો સમાવેશ થયો છે આ પ્રશ્ન બેંકમાં. ચાલો પ્રશ્ન એક જોઈએ, વિભાગ એ. તો અહીંયા આપણે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો પહેલો સવાલ છે, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે અને આને ટૂંકમાં સીપીસીટી લખાય છે. તો વિધાન કેવું છે? ખરું. ત્રિકોણ એબીસીમાં એ બી બરાબર એસી હોય તો ખૂણો એ બરાબર ખૂણો સી થાય. તો વિધાન કેવું છે? ખોટું છે. ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો પી બરાબર ખૂણો આર હોય તો પીક્યુ બરાબર પી આર થાય. તો વિધાન કેવું છે? ખરું છે. ચોથો સવાલ, જો બે આકૃતિના આકાર અને કદ સમાન હોય તો તે આકૃતિનો એકરૂપ કહેવાય. તો વિધાન કેવું છે? ખરું. સમબાજુ ત્રિકોણના દરેક ખૂણા ત્રીસ અંશનો છે હોય છે. તો વિધાન કેવું આવશે? ખોટું આવશે. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે છે, સર તમે દ્વિતીય પરીક્ષાનું પેપરો કયો છે ક્યાંથી મળશે? તો જુઓ, પહેલાં તો શું મળશે? ધોરણ નવને દ્વિતીય પરીક્ષા આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન, ત્રીસ કરતાં પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે. રેડી? આ બધા જ વિષય છે. આ સિવાય ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે, સર હજી અમને ગણિત અને વિજ્ઞાનમાં ક્વેરી ક્વેરી છે, ડાઉટ છે, તો તમે જોઈ શકો છો. સરસ મજાનું ગણિત અને વિજ્ઞાનનો કલ્પેશ સર અને સ્વાગત સરનો છે, એ છે કોર્સ આખો છે સંપૂર્ણ વિડીયો લેક્ચરનો નવા અભ્યાસક્રમ પ્રમાણે, એ જોઈ શકો છો. હવે આ બધું મળશે ક્યાંથી? તો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવી જશે, નામ આવી જશે, ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, તમારો અથવા તમારા માતા પિતાનો કોઈ પણ નો નાખી દે શકો છો, ઘરે હોઈએ. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે અહીંયા પેઇડ કોર્સમાં જશો તો પેઇડ કોર્સમાં તમને શું મળશે મિત્રો? તો કે ત્યાં તમને ધોરણ નવનું ફોલ્ડર આવશે, એમાં જશો એટલે ત્યાં બધું જ મળી જશે. રેડી? હા, તમને આજે કોર્સવાળો કીધો એ દ્વિતીય પરીક્ષાના પેપરો, હા આ જે પ્રશ્ન બેંક છે સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથેનું મળી જશે, બધું જ મળી જશે.
એક્ઝામ પેપરનો ટૂંક સમયમાં પ્રશ્ન બેંક મુકાઈ જશે. અને હા, બીજી વસ્તુ, અહીંયા તમને શું આવશે? ધોરણ વાઇઝ, વિષય વાઇઝ વિડીયો ત્યાંથી તમને મુકાઈ જશે, મળી જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. આ સિવાય માની લો કે હજી તમારે કોઈ બીજા વિષયના વિડીયો જોવો હોય તો આવી રીતના વિષય વાઇઝ છે તમે વિડીયો જોઈ શકો છો. તો ખાસ તમારા મિત્રોને શેર, સગા સંબંધીઓને પણ શેર કરી દેજો. ચાલો આપણે આગળ વધીએ. ચાલો હવે આપણે શું કરવાનું છે? તો કે ભાઈ યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. તો જો અહીં તમને આપણે આપેલો છે કે ભાઈ ચાલો જો પ્રથમ પ્રશ્ન આપેલો છે એ સંગત બી પી અને બી સંગત ક્યુ અને આવી રીતના સી સંગત આર. જો ત્રિકોણ એબીસી અને પી ક્યુ આર એકરૂપ હોય તો તેને સંકેતમાં એબીસી એકરૂપ ખાલી જગ્યા વડે દર્શાવાય છે. તો શું જવાબ આવશે મિત્રો? તો જવાબ આવશે પી ક્યુ આર. ચાલો જો બીજો પ્રશ્ન છે, જો ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી અને ખૂણો બી બરાબર પચાસ હોય તો ખૂણો સી શું આવશે મિત્રો? તેનો જવાબ આવશે મિત્રો પચાસ. આ રીતના એમનો જવાબ થશે. અને ખાસ મિત્રો, જો કોઈ ઉતાવળમાં બોલવામાં ભૂલ થઈ જાય અથવા મિસ્ટેક થઈ જાય તો તમે જે તે પ્રશ્નનો સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો, જેથી તમારી કોમેન્ટ છે પિન કરી દે એટલે બીજા વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવી જાય. ત્રીજો પ્રશ્ન છે, જો ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો આર બરાબર ખૂણો પી અને ક્યુ આર બરાબર ચાર સેમી હોય અને પી આર બરાબર પાંચ સેમી હોય તો પી ક્યુ બરાબર એટલે પી ક્યુની લંબાઈ ખાલી જગ્યા થશે, તો કેટલી થશે મિત્રો? ચાર સેમી. જો ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો આર લેસ ગ્રેટર ધેન ખૂણો ક્યુ હોય તો તો શું આવશે મિત્રો જવાબ? તો કે એનો જવાબ આવશે મિત્રો P Q greater than P R. ત્રિકોણ એબીસીમાં એબીસી અને ડીઈએફમાં એબી બરાબર એફડી અને ખૂણો એ ઇક્વલ ટુ ખૂણો ડી છે. જો ખાલી જગ્યા હોય તો આપેલ બંને ખૂણાઓ બાખુબા પૂર્વધારણા પ્રમાણે એકરૂપ હશે. તો વિધાન શું આવશે? સોરી, એમાં જવાબ શું આવશે મિત્રો? તો કે એસી બરાબર ડીઈ. હા, અને જો આના હજી તમારે પ્રમેય ચેપ્ટરના પ્રમેય છે એ બાકી હોય સમજવાના તો સરસ મજાના કલ્પેશ સર દ્વારા સમજાવેલા છે, જોઈ શકો છો, આખું ચેપ્ટર જ સમજાવેલું છે. આપેલ શરતોની છે એ પૈકી કઈ શરત ત્રિકોણની એકરૂપતા માટેની શરત નથી? તો એનો જવાબ આવશે મિત્રો બા બા ખુ. જવાબ બીજો સવાલ છે, જો એ બી બરાબર ક્યુ આર અને બીસી બરાબર પી આર અને સી એ બરાબર પી ક્યુ હોય તો તો શું જવાબ આવે મિત્રો? તો કે બી જવાબ આવશે. જો એ ત્રિકોણ એબીસીમાં બીસી બરાબર એ બી અને બી બરાબર એંસી અંશનો હોય તો સી બરાબર તો સી બરાબર કેટલો થશે? પચાસ અંશ. જો ત્રિકોણ એબીસીમાં એક ત્રિકોણ એબીસી એકરૂપ એ ત્રિકોણ છે એફ ડી ઈ તો તથા એ બી બરાબર પાંચ સેમી અને ખૂણો બી બરાબર ચાલીસ અંશ અને એ બરાબર એંસી અંશ આપેલ હોય તો નીચેનામાંથી ખાલી જગ્યા વિકલ્પ સાચો બને. તો કયો વિકલ્પ સાચો બનશે મિત્રો? તો કે બી આપણો સાચો વિકલ્પ બનશે. ચાલો નેક્સ્ટ આપણે આગળ વધીએ.
પાંચમો સવાલ છે. પાંચમો સવાલ શું કહે છે? ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં એબી બરાબર એસી, ખૂણો સી બરાબર ખૂણો પી અને ખૂણો બી બરાબર ખૂણો ક્યુ હોય તો આ બંને ત્રિકોણ કેવા હશે? તો કે સમદ્વિ સમદ્વિબાજુ અને એકરૂપ હશે. ચાલો આપણે આગળ વધીએ. નેક્સ્ટ શું છે? તો કે વિભાગ બી છે, તો તમને મોટા દાખલા આપેલા છે, એનું સોલ્યુશન ક્યાંથી આપણે મેળવીએ એની ચર્ચા આપણે આગળ કરીએ. ચાલો જોઈ શકો છો આ બધા દાખલા છે. રેડી? ચાલો નેક્સ્ટ આપણે પ્રશ્ન આપ્યો છે, વિભાગ સી જો આપ્યો છે તો એના પણ મોટા દાખલા છે, એ પણ તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. આનું સોલ્યુશન પણ મળશે હો, એ આમાં શક્ય નથી એટલે આપણે હમણાં તમને જણાવું કઈ રીતના મળશે. પ્રશ્ન બે છે, એનો વિભાગ એ જોઈએ તો એમાં શું આપ્યું છે? તો કે પહેલો ખરા ખોટા આપેલા છે. તો પહેલું સવાલ છે, સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણ અને બે એકરૂપ ત્રિકોણમાં વિભાજિત કરે છે, તો વિધાન કેવું છે? ખરું છે. લંબચોરસના વિકર્ણો પરસ્પર દુભાગે છે, તો વિધાન ખરું છે. ત્રિકોણની કોઈ પણ બે બાજુઓના મધ્યબિંદુને જોડતો રેખાખંડ એ ત્રીજી બાજુનો લંબ હોય છે, તો વિધાન કેવું છે? ખોટું છે. સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, તો વિધાન કેવું છે? ખરું. સમલંબ ચતુષ્કોણમાં સામસામે બાજુનો એકરૂપ એકબીજાને સમાંતર હોય છે, તો વિધાન કેવું આવશે? ખોટું આવશે. ચાલો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. તો ચોરસ એબીસીડીમાં એ લંબચોરસ છે, જો તેના એક વિકર્ણ એસીનું માપ પાંચ હોય એકમ હોય તો બીજા વિકર્ણનું એ બીડીનું માપ ખાલી જગ્યા થાય, તો શું આવશે જવાબ મિત્રો? પાંચ. ખાલી જગ્યા ચતુષ્કોણના સામસામેના ખૂણા સમાન હોતા નથી, તો કયો આવશે? સમલંબમાં. ખાલી જગ્યાના વિકર્ણો એકબીજાને લંબ હોય છે, તો કયો આવશે મિત્રો? તો કે એ જવાબ આવશે, સમબાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ આવશે, એમાં જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ, ચોથો સવાલ છે, ખાલી જગ્યામાં વિકર્ણો પરસ્પર દુભાગતા નથી, તેમાં આવશે મિત્રો સમલંબ ચતુષ્કોણમાં. પાંચમો સવાલ, કોઈ એક ચતુષ્કોણના ત્રણ ખૂણાઓ અનુક્રમે પંચોતેર અંશ, નેવું અંશ અને પંચોતેર અંશ હોય તો ચોથા ખૂણાનું માપ ખાલી જગ્યા થશે, તો કેટલું થશે મિત્રો? સી, એકસો વીસ અંશ થશે. ચાલો નેક્સ્ટ જોઈએ વિભાગ બી, તો એમાં છે મોટા પ્રશ્નો છે, તો તમે વિડીયો પોસ્ટ કરીને આ બધા પ્રશ્નો જોઈ શકશો. આમાંથી જ આપણે વર્ગ શિક્ષક કાઢવાના છે. ચાલો આવી રીતના વિભાગ સી છે, તો એ પણ તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો, અને વિભાગ ડી છે. તો આ રીતના એમના જવાબ પ્રશ્નો છે. હવે મિત્રો આ વિડીયોમાં આપણે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી છે, ખાલી હેતુલક્ષી. ટૂંક સમયમાં મિત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથે બધા જ દાખલા, નાના દાખલા હોય, હેતુલક્ષી હોય કે મોટા દાખલા હોય, બે ગુણના, ચાર ગુણના, આ બધાનું સોલ્યુશન છે એ ટૂંક સમયમાં આપણે ફરીથી એક વિડીયો બનાવીશું, એમાં બધું જ આવી જશે. અને હા, હજી જો તમારે દ્વિતીય પરીક્ષાનું મટીરિયલ બાકી હોય તો પેઇડ કોર્સમાંથી મેળવી શકશો. અને આજે કીધું ને સંપૂર્ણ સોલ્યુશનની આખા પ્રશ્ન બેંકની પેઇડ કોર્સમાંથી એની સોલ્યુશનની છે પીડીએફ પણ ત્યાંથી તમને મળી જશે. રેડી? હા, અને ગણિત હજી વિજ્ઞાનમાં કોઈ ડાઉટ હોય, ક્વેરી હોય તો તમે આ બધું જ તમે છે એ પેઇડ કોર્સમાં ધોરણ નવના ફોલ્ડરમાં જઈને તમે મેળવી શકો છો. અને આ એક્ઝામ પેપરમાં આની પ્રશ્ન બેંક ઓરિજિનલ મુકાઈ જશે ટૂંક સમયમાં, તો ત્યાંથી તમે જોઈ શકશો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીશું. હા, આવી રીતના બીજા વિષય એટલે કે છે એ સામાજિક વિજ્ઞાનની પણ પ્રશ્ન બેંક મુકાઈ ગઈ છે, તો ચેનલમાં જઈને તમે જોઈ શકો છો અને તમારા મિત્રોને પણ શેર કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.